સુરત શહેરમાં ધોધમાર વરસાદમાં કોઈ ફ્લાઇટ લપસી ન જાય તે માટે એઆઈએ સુરત એરપોર્ટના રનવેનું ફ્રિક્શન ટેસ્ટિંગ કરાયું હતું, જેમાં 100 કિલોમીટરની ઝડપે વોલ્વો મોટર કારને દોડાવીને રનવે પર ચોટેલા રબરનું ચેકિંગ કરાયું હતું. જોકે ચેકિંગ સમયે રનવે પર રબર મળતા તાકીદે તેને રિમૂવલ મશીનથી કાઢી નાખવામાં આવ્યું છે. એરપોર્ટના રનવે પર ઘણી ફ્લાઇટ લેન્ડ થતી હોય છે, જેથી ફ્લાઇટના ટાયર અને રનવે વચ્ચે ઘર્ષણ થાય છે, જેને કારણે ફ્લાઇટના ટાયરના રબર ગરમ થઈને રનવે પર ચોંટી જાય છે. તેમાં ચોંટેલા રબરનું પ્રમાણ વધી જાય તો ઘણી વખત ધોધમાર વરસાદમાં લેન્ડ થતી ફ્લાઇટ રનવે પરથી લપસી જતી હોય છે. આમ આવી ઘટના નહીં બનવાની સાથે જાનહાની નહીં થાય તે માટે ચોંટેલા રબરનું લેવલ જાણવા માટે એઆઈ ફ્રિક્શન ટેસ્ટિંગ કરતી હોય છે. ફ્રિક્શન ટેસ્ટિંગમાં એઆઈના પીળા રંગની વોલ્વો કાર હોય છે, જેને સ્પેશિયલ ડ્રાઈવરો 100 કિલોમીટરની સુધીની ઝડપે રનવે પર દોડાવતા હોય છે. આ વોલ્વો કારમાં એક મશીન પણ હોય છે, જે રનવેને અડે છે અને તેની પર ચોંટેલા રબરનું પ્રમાણ દેખાડે છે. ચેકિંગ બાદ કોઈ રબડ મળી આવે તો રિમૂવલ મશીનથી તેને દૂર કરવામાં આવે છે. રવિવારે એઆઈએ સુરત એરપોર્ટના રનવેનું ફ્રિક્શન ટેસ્ટિંગ કર્યું હતું, જેમાં વોલ્વો કારને રનવે પર 16 વખત 7થી 70 કિલોમીટર સુધી સ્પીડે દોડાવી હતી. તેમજ વેસુ તરફના રનવે પર ચોટેલું રબર મળી આવ્યું હતું, જેને રિમૂવલ મશીનથી દૂર કરી દેવામાં આવ્યું છે. હવે ચોમાસામાં ધોધમાર વરસાદમાં ફ્લાઇટ લેન્ડ થતી સમયે રનવે પરથી લપસી જશે નહીં. અહીં વાત એવી હતી કે 2 વર્ષ પહેલાં સુરત એરપોર્ટ પર સ્પાઇસ જેટની ભોપાલની ફ્લાઇટ રનવે પર લપસી જવા પામી હતી. Azhar Qureshi, return news.